નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ સાવરકુંડલા તાલુકાના ગાધકડા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. ગાધકડા ગ્રામ પંચાયત સમરસ થાય તે માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા અને ગાધકડા ગ્રામ પંચાયતની અંદર ભાજપના બે જૂથો એકબીજાને ભરી પીવા માટે સક્રિય અને તત્પર હોય તે રીતનો માહોલ થતાં આ ગાધકડા ગ્રામ પંચાયત સમરસ થઈ ન હતી અને ગાધકડા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં આજરોજ જાહેર થયેલા પરિણામની અંદર પાયલબેન કલાણીયાની પેનલનો ભવ્ય વિજય થયો હતો અને તેમને ભાજપના તાલુકા પ્રમુખ અને ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખની પેનલને પરાજય આપ્યો હતો. સાવરકુંડલા તાલુકામાં ગાધકડા ગામ એ ભાજપનો ગઢ ગણવામાં આવતો હોય છે, ત્યારે ભાજપના ચોક્કસ જૂથો બે સામસામે આવતા આજે ફરી એક વખત ભાજપની આંતરિક જૂથબંધી અને આંતરિક મતભેદો સપાટી ઉપર આવતા સાવરકુંડલા તાલુકામાં ભાજપને ગાધકડા ગામની અંદર પરાજયનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે સમગ્ર આ ઘટનાને લઈ અને સાવરકુંડલા તાલુકાના રાજકારણમાં સોપો પડી ગયો હતો, કારણ કે તાલુકા ભાજપના પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખનું હોમ ગ્રાઉન્ડ ગણાતું આ ગાધકડા ગામની અંદર ભાજપનો જ પરાજય થતાં હવે આવનારા દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, ત્યારે ભાજપને હવે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જીતવામાં ખૂબ જ કપડા ચઢાણ અને મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવું રાજકીય નિષ્ણાતો કહી રહ્યા છે. પરંતુ હાલમાં તો ભાજપના ચોક્કસ જૂથે સત્તાધારી ભાજપના જૂથને પાડીને પોતાનો રાજકીય હિસાબ સરભર કરી દીધો હોવાના પણ સડેચોક ચર્ચાઓ થઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni. Raftaar, Sanjay Vaghela, Vijapadi.